નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવી કહાનીમાં. મિત્રો, રાજેશ નામનો એક યુવક ઇન્ટરવ્યૂ આપવા માટે ક્યાંક જઈ રહ્યો હતો, પરંતુ જેવો જ તે ઇન્ટરવ્યૂ સ્થળ પર પહોંચીને ઇન્ટરવ્યૂ હોલની અંદર પ્રવેશ કરે છે તો તે જુએ છે કે ત્યાં ત્રણ લોકો ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠા હતા, જેમાંથી બે લોકો પુરુષ અને એક મહિલા હતી. પરંતુ રાજેશ મહિલાને જોઈને એકદમ હેરાન રહી જાય છે અને તે ઊંડા વિચારમાં પડી જાય છે. પછી ઇન્ટરવ્યૂ હોલની અંદર જાય છે અને તેનું ઇન્ટરવ્યૂ આપે છે અને રાજેશનું ઇન્ટરવ્યૂ ખૂબ જ સારું ગયું હતું. રાજેશે તમામ સવાલોના યોગ્ય જવાબ આપ્યા હતા, પરંતુ જેવો જ તે ઇન્ટરવ્યૂ હોલમાંથી બહારની તરફ આવે છે ત્યારે જે મહિલા ઇન્ટરવ્યૂ લઈ રહી હતી તે મહિલા દોડીને રાજેશ પાસે આવે છે અને રાજેશને કહે છે કે શું તમારી પાસે થોડો સમય છે? હું તમારી સાથે કંઈક વાત કરવા માંગુ છું, હું ખૂબ જ જરૂરી વાત કરવા માંગુ છું. ત્યારે રાજેશ તેને કહે છે કે મારા પાસે સમય જ સમય છે, તમે બોલો શું વાત છે? ત્યારે તે મહિલા રાજેશ સામે જોર જોરથી રડવા લાગે છે અને તેની સામે હાથ જોડીને તેની માફી માંગવા લાગે છે. તો મિત્રો, આખરે એ મહિલા કોણ હતી અને તે મહિલા રાજેશની સામે શા માટે રડી રહી હતી અને તે રાજેશ સાથે શું વાત કરવા માંગતી હતી? આખરે આ આખી કહાની શું છે તે જાણવા માટે આજની વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને એક લાઇક કરી શેર પણ જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, આજની આ કહાની ગાઝિયાબાદની છે. ગાઝિયાબાદમાં રાજેશ અને સોની નામના પતિ પત્ની રહેતા હતા અને રાજેશના માતા પિતા પણ તેમની સાથે રહેતા હતા. રાજેશના પિતાજી એક સરકારી નોકરીમાંથી રિટાયર થયા હતા અને તેમને સારું એવું પેન્શન પણ મળતું હતું. મિત્રો, રાજેશ જે હતો તેના નવા નવા લગ્ન થયા હતા અને તેની પત્ની જે સોની હતી તે પણ નવી નવી સાસરીમાં આવી હતી. હજુ રાજેશના લગ્નને માંડ 10-15 દિવસ જ થયા હતા, પરંતુ સોની ઘર પરિવારને સંભાળી શકતી ન હતી. સોનીને ફક્ત એ વાતનો ઘમંડ હતો કે તેના માતા પિતાએ ખૂબ જ દહેજ આપ્યું છે અને તે મનમાં હંમેશા એમ વિચારતી હતી કે તે અહીં નોકરાણી બનીને કામ કરવા આવી નથી. સોની હંમેશા વિચારતી હતી કે તે સાસરીમાં એશથી જીવન વિતાવશે, ઘરનું કોઈ કામકાજ કરશે નહીં, કારણ કે તેના માતા પિતાએ ખૂબ જ દહેજમાં આપ્યું છે. સોની ના તો તેના પતિ રાજેશની કોઈ વાત સાંભળતી કે માનતી હતી કે ન તો તેના સાસુ સસરાની વાતોને પણ માનતી હતી. શરૂઆતમાં તો રાજેશ એમ વિચારતો હતો કે હજુ નવા નવા લગ્ન થયા છે, 1-2 વર્ષમાં બધું સામાન્ય થઈ જશે. પરંતુ મિત્રો, જ્યારે 2-3 વર્ષ વીતી ગયા ત્યારે તો સોની રાજેશ અને રાજેશના પરિવાર ઉપર ખૂબ જ વધારે રોફ જમાવવા લાગે છે અને દરેક વાતમાં દલીલો કરીને સામું બોલવા લાગે છે.
કારણ કે સોનીની જે મમ્મી હતી તે પણ તેને આવી વાતો કરીને હંમેશા ઉશ્કેરતી રહેતી હતી અને સોની પણ તેની મમ્મી જે શીખવાડે તેમ જ કરતી હતી અને તેના સાસુ સસરા અને પતિનું હંમેશા અપમાન કર્યા કરતી હતી. તે રાજેશનું કહેલું કંઈ પણ માનતી ન હતી. જ્યારે પણ રાજેશ તેને સમજાવવાનો પ્રયત્ન કરતો તો તે હંમેશા કહી દેતી કે હું અહીં નોકરાણી બનીને કામ કરવા માટે નથી આવી, મારા પિતાએ તમને ખૂબ જ દહેજ આપ્યો છે, તેથી હું અહીં રાણી બનીને રહીશ. જો તમારે કામ કરાવવું હોય તો તમે ઘરમાં એક નોકરાણી રાખી લો, હું ઘરનું કોઈ પણ કામ કરીશ નહીં. આ રીતે હંમેશા રાજેશ અને સોની વચ્ચે તકરાર થયા કરતી હતી. પરંતુ રાજેશ ખૂબ જ સમજદાર હતો. તે હંમેશા સોનીને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરતો અને કહેતો કે આ ઘર તારું પણ છે અને તારે જીવનભર આ ઘરમાં રહેવાનું છે અને આ ઘરને સંભાળવાનું છે, પરંતુ જો તું આવી રીતે કરીશ તો આપણું ઘર બરબાદ થઈ જશે. આ ઘરને તું નહીં સંભાળે તો કોણ સંભાળશે? મારા માતા પિતા તો હવે વૃદ્ધ થઈ ચૂક્યા છે, તેમની સેવા કોણ કરશે? મિત્રો, રાજેશ જે હતો તે તેના માતા પિતાનો એકમાત્ર સંતાન હતો. તેને ના તો કોઈ ભાઈ હતો કે ના તો કોઈ બહેન હતી. તેથી રાજેશ હંમેશા એવું ઈચ્છતો હતો કે સોની તેના માતા પિતાની સાર સંભાળ રાખે અને તેમની સેવા કરે, કારણ કે રાજેશના માતા પિતા ખૂબ જ વૃદ્ધ થઈ ચૂક્યા હતા. પરંતુ મિત્રો, સોની તેના સાસુ સસરાને હંમેશા વધતું ઓછું બોલ્યા કરતી હતી. સોની રાજેશના માતા પિતાની સેવા કરવી તો દૂરની વાત, પરંતુ બોલવામાં પણ કોઈ જાતની મર્યાદા રાખતી ન હતી. રાજેશ જે હતો તે સરકારી નોકરી કરવા માંગતો હતો અને તે તેનું ભણતર પૂરું કરી ચૂક્યો હતો અને સરકારી નોકરી મેળવવા માટે તે સતત પ્રયત્ન કરી રહ્યો હતો, પરંતુ હજુ સુધી તેને નોકરી મળી ન હતી, જેના કારણે તે ઘરે જ રહેતો હતો અને તેના માતા પિતાની સેવા કરતો હતો. તે ઘરનું કામ પણ કરી લેતો હતો. તે હંમેશા વિચારતો હતો કે આજે નહીં તો કાલે તેને સરકારી નોકરી જરૂર મળી જશે. રાજેશના પિતાજી પહેલાં સરકારી નોકરી કરી ચૂક્યા હતા, તેથી તેમનું સારું એવું પેન્શન મળતું હતું અને જે પૈસા મળતા હતા તેનાથી આખા ઘરનો ખર્ચ ચલાવતા હતા. પરિવારના લોકોને કોઈપણ પ્રકારની આર્થિક પરેશાનીનો સામનો કરવો પડતો ન હતો. પરંતુ મિત્રો, સોનીનો જે સ્વભાવ હતો તે દિવસે ને દિવસે બગડી રહ્યો હતો અને સોનીના કારણે હંમેશા ઘરમાં લડાઈ ઝઘડા થવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, એક દિવસ રાજેશ સોની પાસે જાય છે અને સોનીને કહે છે કે સોની, જો તારે ઘર વસાવવું હોય તો મને સાફ સાફ કહી દે, આજે તારે મારા પ્રશ્નનો જવાબ આપવો જ પડશે. તું અહીં સારી રીતે રહેવા માંગે છે કે નહીં? ત્યારે જ મિત્રો, સોની ગુસ્સે થઈને તેની રૂમમાં ચાલી જાય છે અને તેની મમ્મીને ફોન કરે છે. તેની મમ્મીને જણાવે છે કે રાજેશ મને આવું આવું કહી રહ્યો છે. ત્યારે સોનીની જે મમ્મી હતી તે સોનીને કહે છે કે તું એક કામ કર, તું એને છોડીને આપણા ઘરે ચાલી આવ, પછી જે થશે તે જોયું જશે. આ રીતે મિત્રો, સોની રાજેશનું ઘર છોડીને ચાલી જાય છે હવે મિત્રો, આ રીતે સોની અને રાજેશ અલગ અલગ રહેવા લાગે છે. આ તરફ સોની જે હતી તે ખૂબ જ અમીર ઘરની છોકરી હતી અને તેનું ઘર જે હતું તે એક ઘર નહીં પરંતુ એક મહેલ જેવું હતું. સોનીના પિતા પાસે જમીન જાયદાદ પણ ખૂબ જ હતી અને સોનીના પિતા અત્યારે પણ સરકારી નોકરી કરી રહ્યા હતા. મિત્રો, ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો અને આ તરફ રાજેશ જે હતો તે સોનીને લેવા માટે ઘણીવાર તેના ઘર પર જતો હતો. તે તેને હંમેશા ફોન પણ કરતો હતો અને વાત કરવાની કોશિશ પણ કરતો હતો, પરંતુ સોની રાજેશને મળતી પણ ન હતી અને ના તો તેની સાથે ક્યારેય ફોન પર વાતચીત કરતી હતી. ત્યારબાદ મિત્રો, સોની તેની મમ્મીના કહેવા પર રાજેશ ઉપર છૂટાછેડાનો કેસ કરી દે છે અને થોડા દિવસોમાં તે કેસનો ફેંસલો પણ આવી જાય છે અને બંને વચ્ચે છૂટાછેડા થઈ જાય છે. આ રીતે રાજેશ અને સોની બંને અલગ અલગ થઈ જાય છે. આ તરફ રાજેશ જે હોય છે તે તેના ઘરે રહીને તેનું સમગ્ર ધ્યાન ભણવામાં આપવાનું શરૂ કરી દે છે અને અલગ અલગ જગ્યાએ સરકારી નોકરીના ફોર્મ ભરવાનું શરૂ કરે છે. આ તરફ સોની જે હતી તે પણ તેની મમ્મી સાથે રહેવા લાગે છે અને તે પણ ભણવાનું શરૂ કરી દે છે. હંમેશા તેના મિત્રો સાથે પાર્ટીઓમાં પણ જવા લાગે છે. આ રીતે મિત્રો, ધીમે ધીમે 5 વર્ષનો સમય વીતી જાય છે અને આ 5 વર્ષોમાં રાજેશ જે હતો તેણે દિવસ રાત ખૂબ જ મહેનત કરી હતી, પરંતુ હજુ સુધી તેને સરકારી નોકરી મળી નહોતી. ત્યારે જ એક દિવસ તેના ઘરે એક ટપાલ આવે છે અને તે ટપાલમાં એક ચિઠ્ઠી આવે છે. અસલમાં તે તેના નોકરી માટેનું જોઈનિંગ લેટર હતો અને તેને ઇન્ટરવ્યૂ આપવા માટે જવાનું હતું. રાજેશ ખુશ થઈ જાય છે અને બીજા દિવસે સવારે નાહી ધોઈને સૂટ બૂટ પહેરીને ઇન્ટરવ્યૂ આપવા માટે નીકળી પડે છે. પરંતુ જ્યારે તેનો નંબર આવે છે અને રાજેશને ઇન્ટરવ્યૂ હોલની અંદર બોલાવવામાં આવે છે, રાજેશ અંદર જુએ છે તો ઇન્ટરવ્યૂ લેવા માટે 3 લોકો બેઠા હતા, જેમાં એક મહિલા હતી. તે મહિલાને જોઈને રાજેશ થોડો પરેશાન થઈ જાય છે, પરંતુ પછી રાજેશ વિચારે છે કે મેં આ નોકરી મેળવવા માટે દિવસ રાત મહેનત કરી છે, તો હું આ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપીને જ જઈશ. કારણ કે રાજેશ કોઈપણ કિંમતે તે નોકરી મેળવવા માંગતો હતો. પરંતુ મિત્રો, જે મહિલા ત્યાં ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠી હતી તે મહિલા બીજું કોઈ નહીં પરંતુ તે મહિલા તેની પત્ની સોની હતી. આ તે જ સોની હતી જેના 5 વર્ષ પહેલાં રાજેશ સાથે છૂટાછેડા થઈ ગયા હતા. ત્યારે મિત્રો, રાજેશ સોનીને જ્યારે જુએ છે ત્યારે થોડીવાર માટે તો તે એકદમ સુન્ન પડી જાય છે, પરંતુ તે નોકરી મેળવવા માટે કરેલી મહેનત વિશે વિચારીને ઇન્ટરવ્યૂ આપવા માટે આગળ આવે છે અને તેનું ઇન્ટરવ્યૂ પણ ખૂબ જ સારું જાય છે. રાજેશ બધા સવાલોના સાચા જવાબો પણ આપે છે પૂરા 30 મિનિટ સુધી તેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે. પરંતુ મિત્રો, જ્યારે ઇન્ટરવ્યૂ સમાપ્ત થઈ જાય છે અને રાજેશ ઇન્ટરવ્યૂ હોલમાંથી બહારની તરફ ચાલવા લાગે છે, ત્યારે સોની દોડીને તેની પાસે આવે છે અને તેને કહે છે કે હું તારી સાથે જરૂરી વાત કરવા માંગુ છું. ત્યારે રાજેશ કહે છે કે શું વાત કરવા માંગે છે અને આટલી પરેશાન કેમ છે? પછી મિત્રો, રાજેશ અને સોની નજીકના એક પાર્કમાં જઈને બેસે છે અને સોની રાજેશ તરફ જોઈને રડવા લાગે છે. રાજેશને કહે છે કે થઈ શકે તો મને માફ કરી દેજે, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. પરંતુ રાજેશ જ્યારે સોનીને રડતા જુએ છે તો તે કંઈ પણ સમજી શકતો નથી. તે વિચારે છે કે આ એ જ સોની છે જે હંમેશા અભિમાનમાં રહેતી હતી અને આજે મારી સામે કેમ રડી રહી છે અને મારી પાસે માફી કેમ માગી રહી છે? આખરે તેની સાથે શું થયું હશે કે તે હવે પૂરી રીતે બદલાઈ ચૂકી છે? પછી રાજેશ સોનીને કહે છે કે સૌથી પહેલાં તો તું રડવાનું બંધ કર અને મને એ જણાવ કે તારી સાથે શું થયું છે, તું કેમ આ રીતે રડી રહી છે? તને આજથી પહેલાં તો મેં ક્યારેય રડતા જોઈ નથી. જ્યારે તું મારી સાથે રહેતી હતી તો હંમેશા તારા ઘમંડમાં ચૂર રહેતી હતી, હંમેશા કહેતી હતી કે હું રાણીની જેમ રહીશ અને ઘરનું કોઈ પણ કામ કરીશ નહીં, પરંતુ આજે તું મારી પાસે માફી કેમ માગી રહી છે? પછી સોની રાજેશને કહે છે કે આપણા વચ્ચે છૂટાછેડા થયા હતા અને એ છૂટાછેડા થવાનું કારણ બીજું કોઈ નહીં પરંતુ મારી મમ્મી હતી. હું હંમેશા એવું જ કરતી હતી જેવું મને મારી મમ્મી શીખવાડતી હતી, પરંતુ 2 વર્ષ પહેલાં મારી મમ્મી મૃત્યુ પામી છે અને તે આ દુનિયાને છોડીને જઈ ચૂકી છે. અને મારી મમ્મીના મૃત્યુ થયા પછી મારા ભાઈ અને ભાભી મારી થોડી પણ ઇજ્જત કરતા નથી, હંમેશા મને વધતું ઓછું બોલતા રહે છે અને મારા ભાઈની સામે મારા પિતાજી પણ કંઈ પણ બોલી શકતા નથી અને મારા પિતા પણ હવે ખૂબ જ વૃદ્ધ થઈ ચૂક્યા છે. પરંતુ માના ગયા પછી મને ખબર પડી કે જિંદગીનો અસલી મતલબ શું હોય છે. હવે મને સમજમાં આવી ગયું છે કે મેં જે તારી સાથે કર્યું તે ખૂબ જ ખોટું હતું. હું હંમેશા એમ વિચારતી હતી કે મારી મમ્મી મને જે પણ શીખવાડે છે તે બધું સારું શીખવાડે છે અને મારી મમ્મી કહે તેમ મારે કરવું જોઈએ, પરંતુ તે સમયે મને કંઈ પણ ખબર પડી નહીં. તે મને હંમેશા ખોટું શીખવાડતી હતી, પરંતુ તેના ગયા બાદ હકીકત શું છે તે મને હવે ખબર પડી. હવે મને બધું સમજમાં આવી ગયું છે, તેથી હું તારી પાસે માફી માંગી રહી છું. અને તે દિવસે આપણા છૂટાછેડા થયા અને થોડા સમયમાં મમ્મી પણ મને છોડીને ચાલી ગઈ. પછી મારા ભાઈ ભાભી મારી સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કરતા હતા, તેથી મેં મારું ઘર છોડી દીધું અને પછી મેં એક સરકારી નોકરી માટે એપ્લાય કર્યું હતું.
અને હવે હું અહીં નોકરી કરી રહી છું. પછી મિત્રો, સોની રાજેશને કહે છે કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને આજે પણ મારી માંગમાં તારા નામનું સિંદૂર લગાવું છું. હું તારાથી દૂર તો હતી પણ હંમેશા તને પોતાનો માનતી હતી. ત્યારબાદ મિત્રો, રાજેશ જે હોય છે તે સોનીની આ વાતો સાંભળીને એકદમ પીગળી જાય છે. પછી રાજેશ સોનીને કહે છે કે શું આપણે ફરીથી એક સાથે રહી શકીએ? ત્યારે સોની પણ માની જાય છે અને કહે છે કે હું પણ તમારી સાથે રહેવા માંગુ છું. મમ્મીના ગયા પછી હું ખૂબ જ એકલતા અનુભવું છું. પછી રાજેશ સોનીને કહે છે કે જો તું ઘરે આવીશ તો મારા માતા પિતા પણ તને જોઈને ખૂબ જ ખુશ થશે. પછી સોની કહે છે કે સાચી વાત છે, મા અને પિતાજી હવે ખૂબ જ વૃદ્ધ થઈ ચૂક્યા છે અને હવે યોગ્ય સમય આવી ગયો છે તેમની સેવા કરવાનો, કારણ કે હવે હું જિંદગીની અસલી સચ્ચાઈ અને જિંદગીનો સાચો મકસદ શું હોય છે તે જાણી ચૂકી છું અને હવે હું તેમની ખૂબ જ મન લગાવીને સેવા કરીશ. પછી મિત્રો, રાજેશ સોનીને તેના ઘરે લઈ આવે છે અને સોની સાથે ફરીથી રહેવા લાગે છે. સોની પણ હવે સંપૂર્ણ રીતે બદલાઈ ગઈ હતી અને રાજેશના માતા પિતાને તેના માતા પિતા માની લીધા હતા અને ખૂબ જ સારી રીતે સેવા કરતી હતી. થોડા સમયમાં રાજેશને પણ સરકારી નોકરી મળી જાય છે. રાજેશ પોતાની સરકારી નોકરી કરવા લાગે છે અને સારા એવા પૈસા કમાવવા લાગે છે. પછી આખો પરિવાર હસી ખુશીથી મળીને રહેવા લાગે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો આજની આ કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી કહાની સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.